તો આપણે હવે મુઠિયા તળાઈ ગયા સરસ મજાના.
એ કાળું નાખ દેવાનું છે.
આર્યનના પપ્પાએ જો 1 કિલો આમાં નાખી છે, પાછી આગળ અમારા આર્યન ભાઈ પાસે ધારો નથી તો લાવો.
આર્યન દારો પકડી ગયો.
દેતો ને.
તો હવે આપણે આમાં નાખી દેવાનું છે દૂધ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે જો દશામાનું છેલ્લો દિવસ છે, 10 દિવસ પૂરા થઈ ગયા છે અને આપણે 10 ગોણીઓ જમાડવાની છે, નાનું નાનું છોકરીઓ. અને આપણે ઉજવણું નથી પણ આપણે હરખથી જમાડવાની છે. અને જો આપણે સુરમું અમારા દક્ષાબેન બનાવવા મળ્યા અને પાણી રેડું, કેમ કે આપણે મદદ કરાવી. અને શેણાને એવું તો બધું વઘારી નાખેલું છે, પણ આપણે જો આ સુરમાનું ને એનું પહેલાં લીધું છે અને તો આપણે જો તેલ મૂકી દીધું ગરમ થવા અને એક બાજુ જો મુઠિયા બને છે અને હું તળવા બેઠી, તો એ બાજુ મુઠિયા બને છે ને આપણે તળવાના છે.
મોટા નો.
અમારા આર્યનભાઈ પાસે ધારો નથી તો લાવો.
આર્યન દારો પકડી ગયો.
દેતો ને મારે મુઠિયા તળવા. ઉભા રહો આમાં. તો એક બાજુ મુઠિયા તળાય ને આપણે આ બાજુ જો તળવાનું શરૂ કરી દીધું. કેમ કે આપણે ઘણું ઘણું બધું બનાવવાનું છે એટલે શરૂ કરી દેવાનું છે.
આપણે ભજીયા બનાવવા ને લાવો.
તો આપણે હવે મુઠિયા તળાઈ ગયા સરસ મજાના અને થોડાક લાલ થઈ જાય એટલે આપણે કાઢી લેવાના. જો સોકીમાં નાખી દેવાના.
ને એક બાજુ જુઓ તમે, જે કાસા મુઠિયા બનાવવાનું છે શરૂ છે. અને આજે તો દશામાનો 10મો દિવસ છે આજે. અને ઉજવણું તો નથી, મારા ભાભીને વ્રત રહેલા હતા અને અમારે તો ખાલી ગોણિયું જમાડવાનું છે. તો બે બહેનોને તેડાવેલું છે ને નીતેશભાઈ ને હિતેશભાઈ ને બધા અજયભાઈ ને બધા આવવાના છે. અને અમારા દક્ષાબેન તો જો આવતા હવે કામે લાગી ગયા છે.
અને અમારા ખાસ તો આતુભાઈ એનો ભાઈબંધ છે ને એને તેડાવેલ છે, એનું નામ નહીં લીધું હોય ને તો પાછા વિડીયો જોઈને કહે કે મારું નામ તો લીધું નહીં.
અને હજી અમારા શોભાબેન નથી આવ્યા, પણ આવશે બપોરે હોય ખાવા ટાઈમે પોગી જાય. અને હજી બધી તૈયારી ચાલુ છે.
વિડીયોમાં બિના રહેજો, કેમ કે જોવાની મજા આવે છે.
ને આ છે અમારા કાકી ને મારા મમ્મીને તમે બધા ઓળખો જ છો.
મને તો બધા ઓળખે.
હા, ઘણી વાર વખત આપણે વિડીયોમાં બતાવતા હોય એટલે તમે.
મને ન આવડે.
હા, અને આ છે અમારા દક્ષાબેન અને સામે અમારા ભાભી બનાવે છે દાળ.
બાકીનો જે સામાન છે એ બનાવવાનો, એ આપણે બની ગયેલો છે. પછી આપણે જ્યારે જમવા બેસીશું ત્યારે આપણે તો શું બનાવેલું છે એ પણ આપણે બતાવીશું. ને અત્યારે તો બનાવવાની છે આપણે લાપસી, તેના માટે જે મુઠિયા બનાવે છે ને જે સુરમું.
લાપસી નહીં, સુરમું બનાવવાનું, સુરમું બનાવવાનું છે. લાપસી આપણે નથી બનાવી, કેમ કે લાપસી બહુ માણસો ખાય નહીં, સુરમું હોય તો વરે પડી જાય, એટલે આપણે સુરમું બનાવીએ.
અને સાંજે છે દશામાનું જાગરણ.
આવજો બધા જાગરણ કરવા.
તો જો આ કાકી દીકરો બે શું કરો તમે?
જો આપણે જે ઓલા મુઠિયા જે તળ્યા હતા એને મિક્સરમાં હું ને મારા કાકી બે મિક્સરમાં આવું કે આ બધો ભૂકો કેવો કર્યો સરસ મજાનો.
હા, મસ્ત સુરમું સારું બનાવ્યું.
સુરમું થયું ને મસ્તીનું.
હા,
તો આવી રીતના આપણે બધો ભૂકો કરી લેવાનો છે એટલે સુરમું મસ્ત લાગે.
તો મિક્સર ચાલુ કરે, આપણે જોઈ અને અમારા કાકી છે એ બે મદદ કરે છે ને જો સુરમું બનાવે, એ મુઠિયા સોળે. બંધ થઈ ગયું.
આમ જો કેવું થઈ ગયું, મસ્ત થઈ ગયું.
હા, સરસ મજાનું સુરમું જો મસ્ત થઈ ગયું. આ બાજુ બધું કામ શરૂ છે ને અમારા બા કાજુ ને બદામ ને એવું બધું મોળે છે, કેમ કે સુરમામાં નાખવાનું હોય. અને લાપસી પણ બનાવવાની છે, એ પણ તમને બતાવીશું કે કેવી રીતના બનાવી. તો અહીંયા જો મોરસ 1 કિલો દળી નાખી છે અને આર્યનના પપ્પાએ જો 1 કિલો આમાં નાખી છે, પાછી આગળ દળવા મૂકી દે.
પાછી આપણે એક ખાંડને પણ આવી રીતના આપણે દળી નાખ્યું એટલે મસ્ત લાગે.
જો મિક્સરમાં પાછી દળવા મૂકી છે,
હજી આપણે મુઠિયા આજે ગરમ હતા કે નહીં, તો એ પેલા આપણે આ સાઈડનું કામ પતાવી નાખ્યું. હાવ ભૂકો થઈ જાય કે તો એ હારી ભળી જાય એમાં. થઈ ગઈ ને મસ્તની.
સરસ મજાની.
તો જો આપણે સુરમોને બનાવવાનું શરૂ કરવાનું છે. જ્યારે આપણે સુરમું દળી નાખ્યું ને એમાં આપણે મોરસ અત્યારે ભેળવી દેવાની છે. ને આ છે આપણું કાજુ બદામ ને દ્રાક્ષ તૈયાર કરેલું છે, એમાં એ ખાંડ જ છે. તો મસ્તનું સુરમું બનાવે છે અમારા કાકી. જોઈએ હવે આનો સ્વાદ કેવો આવે.
મસ્તી નો આવશે સવારે.
જો કેવું સરસ મજાનું થઈ ગયું ને, મિક્સ થઈ ગયું. ખાંડને દળી નાખી કે એટલે બહુ મસ્ત લાગશે.
હવે આપણે નાખી દેવાનું છે આમાં કાજુ બદામ ને દ્રાક્ષ ને સૂકો મેવો.
એ ભાઈ બેલો અડી ગયેલો છે. ધગે કે ચિત્ત લાગે તમે કોને ખાય?
તો જો ઘી પેલા આપણે આવી રીતને સરસ રીતે ઓગાળી લેવાનું છે. અને પછી આપણે ડાયરેક્ટ આમાં નાખી દેવું.
ઓલું કાળું નહીં નાખવું? એ કાળું નાખ દેવાનું છે. તો કાળો સુરમું થાય. નીચે.
તો હવે આપણે આમાં નાખી દેવાનું છે દૂધ. જેટલું તમને અનુકૂળ પડે એટલું આપણે નામી દેવું. મારા દક્ષાબેનને મારા કાકીને બનાવ્યું જો પણ એકદમ મસ્તનું.
સરસ બનાવવાનું શું ભાઈ.
ને સે દશામાની પ્રસાદી એટલે મસ્ત છે. જેટલું તમને અનુકૂળ પડે એટલું આપણે નામી દેવું. મારા દક્ષાબેનને મારા કાકીને બનાવ્યું જો પણ એકદમ મસ્તનું.
સરસ બનાવવાનું શું ભાઈ.
ને સે દશામાની પ્રસાદી એટલે મસ્ત છે.